અયોધ્યામાં આજે પુનઃ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, જેને લઈને AHEMEDAVADમાં પણ ઠેર ઠેર ઉજવણીઓ થઈ રહી છે. ત્યારે સાયન્સ સિટી વિસ્તારમાં આવેલી ગોલ્ડન લોટસ પરિવાર સોસાયટીના રહીશો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગોલ્ડન લોટસ સોસાયટીની બહેનોએ રંગોળી સજાવી રામલલ્લાને આવકાર્યા હતા. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને બાળકોએ સુંદર વેશભૂષા ધારણ કરાવી બાળકોમાં સંસ્કારનું સિંચન કર્યું હતું.
મારું નામ મોસમી ઠક્કર છે અને હું ગોલ્ડન લોટસ સોસાયટીમાં રહું છું. આજે અમે રામલલ્લા જે પાંચસો વર્ષથી આપણી ઇંતજારી હતી એ ઇંતજારી હવે ખતમ થઈ છે અને રામલલ્લા આજે આપણા ઘરે પાછા આવી ગયા છે. અમે ફૂલ હર્ષો ઉલ્લાસથી એમનું સ્વાગત કર્યું છે કે જે આજે હજારો જણાએ સંઘર્ષ કર્યો, એમની તપસ્યાનું ફળ આજે અમને મળ્યું છે. અને બધાને મારો ખૂબ ખૂબ આભાર કે જેમને સંઘર્ષ કર્યો છે એમનું આજે ફળ અમને મળ્યું છે. અને આ અમારા યુગમાં અમે આ જોયું છે એટલે અમે તો ખૂબ જ નસીબદાર છીએ. અને અમારી લેડીઝોએ, અમારી સોસાયટીની બધી જ લેડીઝોએ અમે બધા સાથે મળી અને આ મોટું સરસ પ્રોગ્રામનું આયોજન કર્યું છે.
મારી સોસાયટીની અંદર કોઈ બી તહેવાર આવે છે એની અંદર અમે સહભાગી બધા બનીએ છીએ. એની અંદર આ રામલલ્લાની પાંચસો વર્ષે રામ ભગવાન બિરાજમાન થયા છે, એ ખુશીની અંદર અમારી સોસાયટીની અંદર ગોલ્ડન લોટસની અંદર અમે આ ભવ્ય પ્રોગ્રામ ઉજવી રહ્યા છીએ અને રામલલ્લાના બિરાજમાન કરીને ભગવાન ભગવાન શ્રી રામલલ્લાને બિરાજમાન કરીને એમનો અન્નકૂટ અને ભગવાનનો જે તે વસ્તુ થાય એ પ્રમાણે કરીને અમે એમને એ કરી એમની પાસે આશીર્વાદ માગીને અમે રામલલ્લાનું રાજ સ્થાપવા માગીએ છીએ.